મોટી કુકાવાવ, કુકાવાવ અને રાજકોટમાં વસવાટ કરતા ગ્રામજનોનું સ્નેહ મિલન રાજકોટના આંગણે આમંત્રણ પાઠવવામાં આવ્યું. વહાલા ગ્રામજનો આમંત્રિત મહેમાનશ્રીઓ. મોટી કુકાવાવ, નાની કુકાવાવ, રાજકોટમાં વસવાટ કરતા વહાલા ગ્રામજનોનું સાતમા સ્નેહમિલનનું આયોજન રાજકોટના આંગણે તારીખ બાર એક બે હજાર પચીસને રવિવારના રોજ આયોજન કરેલ છે. સ્થળ સાંજાચુલા હોટલ, કાલાવાડ રોડ, રાજકોટ. નાની મોટી કુકાવાવ પરિવારજનોનું સ્નેહમિલન. અમરેલી જિલ્લાના કુકાવાવ મોટી તથા નાની કુકાવાવના મૂળ વતની અને રાજકોટમાં સ્થાયી થયેલા પરિવારોનું સ્નેહમિલન કાર્યક્રમ તારીખ બાર અને રવિવાર સાંજે ચાર કલાકે સાંજાચુલા હોટલ ખાતે, કાલાવડ રોડ ખાતે યોજાશે, જેમાં બાળકો માટે એમ્યુઝમેન્ટમાં રમતગમત, બાળકો દ્વારા તૈયાર કરાયેલ કાર્યક્રમો રજૂઆત, મંચ પર બાળકો તેમજ પરિવારના સભ્યો સાથે રાસ ગરબા અને સાથે મનોરંજન તેમજ આમંત્રિત મહેમાન અને યજમાનોનું ફક્ત સન્માન કાર્યક્રમ, ત્યારબાદ પારિવારિક નૂતન વર્ષનું સ્નેહમિલન, સ્નેહમિલન બાદ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કુકાવાવ મોટી તથા નાની કુકાવાવના વતનીઓ, રાજકોટ સ્થિત થયેલ પરિવારજનોએ આ કાર્યક્રમમાં પધારવા મહેમાનો, અગ્રણીઓ, રાજકીય રાજકોટના સંસદ સભ્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, મોટી કુકાવાવના ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, મોટી કુકાવાવના તાલુકા પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના ગોપાલભાઈ કંટાળા, મોટી કુકાવાવના નગર શેઠ સ્વ બાબુભાઈ કામદારના પરિવારજનો, સ્વ બાબુભાઈ કામદારના પરિવારજનો શ્રી વસુભાઈ કામદાર, નિલેશભાઈ કામદાર, વિનુભાઈ કામદાર તથા શ્રી કાળુભાઈ હરિભાઈ સોની પરિવાર, અનકભાઈ વાળા, વિપુલભાઈ દવે, સંજયભાઈ ઉંડકટ, મહેશભાઈ મંડ, ભાવેશભાઈ પીઠડિયા, દીપકભાઈ સાસરિયા, બાલકૃષ્ણભાઈ જોબનપુત્ર, મોટી કુકાવાવ, નાની કુકાવાવ કમિટી મેમ્બરની યાદીમાં જણાવ્યું છે. Bureau report, Rasik Vegda.
આજના આ સ્નેહ મિલન કાર્યક્રમમાં રાજકોટમાં વસતા તમામ કુકાવાવના ગ્રામજનો પોતાની હાજરી આપશે. લગભગ ત્રણસોથી સાડા ત્રણસો મેમ્બર એમાં હાજર રહેશે. જે સભ્યો ફેમિલી આવશે એમના બાળકો છે એ ડાન્સ પરફોર્મન્સ કરશે. અહીંયા અમે ગરબા રમીશું. અહીંયા ગામના વતનીઓ જે સાથે મળીને પોતાની સ્પીચ આપશે એ પોતાના વતન અંગેની વાત રજૂ કરશે. સાથે સાથે અમે અમારા ગામ કુકાવાવથી સરપંચ શ્રી તથા એમના ટીમને પણ આમંત્રિત કરેલા છે, જેઓ પણ આજે આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
ચલો.
રાજકોટ ખાતે વસતા કુકાવાવ મોટી અને નાનીના પરિવારજનોનું સ્નેહ મિલનનું આજે રાજકોટ ખાતે કાલાવડ રોડ ઉપર સાંજાચુલા રેસ્ટોરન્ટ ખાતે આયોજન કરેલ છે, જેમાં રાજકોટમાં વસતા કુકાવાવના તમામ વતનીઓને આમંત્રણ આપવામાં આવેલ છે. અને અમારી કોર ટીમ જે તમે અત્યારે જોઈ રહ્યા છો, અનકભાઈ, મહેશભાઈ, પિન્ટુભાઈ કામદાર, વિપુલભાઈ દવે તથા અનેક અમારા કોર ટીમના સદસ્યો અને દરેક દરેક કુકાવાવના રહેવાસીઓ આ કામમાં અમને મદદ કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે અમે દર વર્ષે આયોજન કરી રહ્યા છીએ. આ લગભગ છઠ્ઠું કા સાતમું અમારું સ્નેહ મિલન છે અને જે સાથ સહકાર અમને કુકાવાવના વતનીઓ તરફથી મળી રહ્યો છે તેવો સાથ સહકાર દર વર્ષે મળી રહે અને અમારો આ કાર્યક્રમ દર વર્ષે સુપરહિટ જ જાય છે અને આ વર્ષે પણ સુપરહિટ જ જશે એવી અમને.